અંકલેશ્વર ટ્રાફિકના ભરડામાં સપડાઈ ગયું છે. છેલ્લા 36 કલાકથી વાલિયા ચોકડી સજ્જડ ટ્રાફિકને લઈ ચક્કાજામ થઈ ગયો છે. વાલિયા ચોકડી આમલાખાડી બ્રિજથી અમરતપુરા મોતાલી પાટિયા સુધી વાહનની કતાર જોવા મળી હતી. સજ્જડ જામ વચ્ચે અંકલેશ્વરના આંતરિક માર્ગો પણ હળવાશથી ભારે ટ્રાફિક જામમાં સપડાયા છે.
અંકલેશ્વરમાંથી પસાર થતો 6 lane national highway number 48 હોવા છતાં અંકલેશ્વરમાં ટ્રાફિક સમસ્યા રોજિંદી બની ગઈ છે. 60,000 વાહનોની ક્ષમતાવાળો હાઈવે પર રોજના 1થી 1.25 લાખ વાહનો આવાગમનને લઈ સતત ટ્રાફિક જોવા મળે છે. આ વચ્ચે હાઈવે પર પસાર થતા માર્ગ પર અમરાવતી નદી અને આમલાખાડી જેવા સાંકડા બ્રિજ આવેલા છે, જેમાં પણ આમલાખાડી બ્રિજ, વાલિયા ચોકડી ઓવરબ્રિજ એપ્રોચ રોડ બોટલનેક હોવાથી અહીં એપ્રોચના વાહનો પણ સુરત તરફ જવા આમલાખાડી બ્રિજ તરફ જતો હોય, જેને લઈ બ્રિજ પર સાંકડો હોવાથી વાહન કતાર લાગી જાય છે. રોજિંદી બનેલી આ સમસ્યાને લઈ અંકલેશ્વર વાલિયા ચોકડી પર સપ્તાહમાં 4 દિવસ ટ્રાફિક જામ જોવા મળે છે, જેમાં પણ વીકેન્ડ એટલે શુક્ર, શનિ અને રવિવારે વાહન વ્યવહાર બમણો થઈ જતા ચક્કાજામ થઈ જાય છે અને ક્યારેક 4 કિલોમીટર તો ક્યારેક 12 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થાય છે, જેના અસર જૂના નેશનલ હાઈવે નંબર 8 પર તેમજ સ્ટેટ હાઈવે એવા અંકલેશ્વર રાજપીપળા અને અંકલેશ્વર વાલિયા રોડ સ્ટેટ હાઈવે પર પડે છે, તો અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીના આંતરિક માર્ગ પર જોવા મળે છે. શુક્રવારની સવારે આમલાખાડી બ્રિજ પર અકસ્માત બાદ સર્જાયો ટ્રાફિક જામ છેલ્લા 36 કલાક સજ્જડ જામ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકોના સમયના બગાડ સાથે ઈંધણનો વ્યય જોવા મળી રહ્યો છે, તો વાહનોમાંથી નીકળતા ધુમાડા અંકલેશ્વરની હવા પણ બગાડી કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધારી રહ્યા છે. નાના વાહનો ટ્રાફિકથી બચવા હવે અંકલેશ્વર શહેરના આંતરિક માર્ગો તરફ વળતા તેની અસર આંતરિક માર્ગ પર વધી રહી છે, ત્યારે પોલીસ દ્વારા ટ્રાફિક હળવો કરવામાં નવનેજા પાણી આવી રહ્યા છે. આ વચ્ચે હાઈવે ઓથોરિટી દ્વારા આમલાખાડી બ્રિજના પર્યાય એવા સમાંતર બ્રિજની કામગીરી શરૂ કરવામાં આવે તે જરૂરી છે.